આખો દાડો મારો બેટો હેડ હેડ કરે, રસ્તો એનો હોય ને કોઈ હાર તો અહીં બેહું છે. એ ઉભો ઉભો રે, અહીં માર્ગ છે, અહીં હળવે હેડું.
હા
આ છોકરું છોકરું પડી જાય છે ને તો ઘરના તળિયા ને પગના નેવો નહીં રે
હોવે સારું તો હવે હળવે હેડશે એ તો તમે કીધું છે હો.
હોય. આમ હળવે હેડવાનું એમ હેડવાની ના નહીં પાડી, પણ આમ હળવે હેડવું.
હા
છોકરા હાફ લઈને આડે ઉતરશે, આમ પગના તળિયા ઘરના નળિયા નહીં રે તમારા.
સારું હળવે હેડીશ હો. સારું લો,
અમારા તો કઈ નહીં થાય, તમારા નહીં રે. હો હવે હળવે હેડજે.
સારું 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 હેડો.
મારો બેટો જો ને બાયક અહીં આવીને ફૂલ મેલ દે છે. હમણે ક્યાંક નું બાયક છોકરું પાડ્યું હતો. વીરજી ભાઈ ક્યાં ગયા?
કેવું
એ અરે હમણાં હમણાં આ વાલો વેણો
ચમડા વાલો ને ઓલું છોકરું આખો દાડો આમથી આમ જાય છે ને આમથી આમ જાય, કઈ કઈ કહેતા નહીં.
હમણાં ઠપકો લાવ્યો એના બાપને,
હા, ઓલું છોકરું વસે મારે વસે પડતું કરશે, પૈસા ભરી ભરીને તૂટી જાય.
પણ બે દાડા થયા છે. હાલ ઠપકો હું હાલ લાવ્યો છું.
કઈ ઠપકો નહીં હાલતા.
તમે જોશો એકલા કોઈ દાડો કાયમ હું તો તમે નહીં ક્યાં કહેતા.
ક્યાં હાલ્યા હે ઠપકો? હેડો જાઉં હું એના કન ગફુર કન.
હેડો જાવું હોય તો અમે તો કાયમ એકલા જ આવ્યા છો.
હા, છોકરું એ પાડશે તો ઘરના નાળિયા પગના તળિયે નહીં રે તમારા, આપણે નહીં રે કે અહીંયા નહીં રે.
પણ પણ તમારે કહેવાની ફરજ છે, તમારે જવાય.
હા
અમે એકલા કેટલાક જાય કાયમ.
હેડો હેડો જાઉં છે.
હેડો
અહીંયા આ કેમ વની વન્યા હમણાં કઈ નહોતું કરીને નહીં આવ્યો ને છોકરો માનો હાલ ગામમાં જઈને આવ્યો. આ બાજુ એ હની તું ગાડું માનું ચો નહીં જાય.
એ એ ગફુરજી, આ ઉભા થો, ઉભા.
હવ આવતા નો લચકો વાટવા દો ને થોડું ઘણું.
રજકો નથી વાટવો અને નોતું ચાંક થાશે.
કેમ વની
પેલું છોકરું તમારું આખો દાડો આમ જાય છે ને આમ જાય છે. જો અહીંયા જે છોકરું અમારું પાડ્યું ને તો
જાય તો ખનીન વાના માને અટાન કામ હોય ગામમાં ના જાય
ઘરના તળિયા ને પગના નળિયા નહીં રે તમારા,
ગામમાં હોય હોય પણ એમ સમજાઈને મેલો કે ઘર અહીંયા હળવું હેંડવાનું એમ કઈ મેલો છોકરાને.
તો ભલે ના લે તો મને કાંઈ વાંધો નહીં, પતરા નખાવશો
એમ કઉ છું.
એટલે ઉતાવ ને હેડે
હા, એટલે એટલે ઠપકો હાલવા આયા છે વળી પાછ કેમ કે કીધું નતું અમને, તેમાં કઉ
અલ્યા આજે ના જાય, ખબર ના પડે છોકરો નીકળે.
બનાબન બનાબન તો છોકરાને સમજાય દઉં, બીજું શું હવે.
છું. હે હા હા, શું કે પાછ ખોટું ભાઈ ભાઈ એમ લડવાનું થાય આપણે, એમ તેમ કહું.
ભયા ભય એમ નનવાનું થાય ને તમે પાછા બીજા વાહના છો, આમ થોડાક બીજા ડોહાના વસ્તાનો છો એ તો વાંધો નહીં, તો હું ઠપકો આની દઉં એનો.
હા, ઠપકો વળી હાલજો વધાર, એમ એમ નહીં હાલી છે ને કે.
કાંઈ નહીં કઈ કો છોકરાને તમે
હા
છોકરો મારો નાટક વાયો છે, હું એમ બે ત્રણ વનગાનું અને સમજાવું થોડાક બરાબર.
હા, હળવે.
હવે હેડવાનું એમ.
નકે બાકી માના કને ઠપકા હાના મન નાખતા નહીં. અમને બે દાના પેલા તમે આવીને ગયા બરાબર, આજ વની તમે બે પાછા આયા વાના હવે માનાથી સહન ના થાય છોકરા
હમ
અમે હેડવાની ના નહીં પાડતા, પણ હળવા હેડો એમ.
ના બધે બરાબર ને હેડવાની જ છે, તમે ના પાડો હું છોકરાને સમજાવું તમને,
હેડો વીરજી ભાઈ, હવે હેડો. હા હા
હા,
ચિંતા ના કરશો.
હેડો હવે આપણે એ તો ઠપકો આલ્યો હો.
આ છોકરા મારે આડાવડો રવડતો ઘરમાં એટલે ઘરમાં તમે હળવે
ઓય
ના ના સુખ
રોડમાં જઈને તૂટી પડી રાખી.
હો
તો વાંધો નહીં, છોકને તમારે દસ દસ છે ને એટલે નવાન તગો એક આધાનું.
હોવે તમે
સારું. સમજાઈ દેજો, હાથ પગ ભાગલ પડ્યા છે.
ના ના બરાબર ના, આમ પછી અમે પછી ચા શેચીને વાયું છે.
ઓય હા તો ભાગલ પડ્યા છે પગ બે.
પણ સેચી નહીં ભાઈ, પણ તાજે તાજે સમજી તો સારું એમ હજી.
ઓય
ના ના બરાબર સમજી જાય છે, ક્યાં ના પાણી
હેડો હેડો વીરજી.
હા, સમજાય જજો એમ.
કે આ માથા ભાને જ છે, પણ આ તો મારા છોકરાનો થોડોક વાંક નેકનો છે એટલે હું તમને જાતા કરું છું ને કે આ ગફુરજી આજે જાતા ના કરે ને કાનીએ જાતા ના કરે, ખબર નહીં આ નાના છો વાના છે, તો તમે હું સમજાઈ દઈશું.
એટલે વાંક છે તેમાં ઠપકો હાલવા આયા છો.
હા,
ના ના બરાબર બરાબર, તમે હાસવી હાસવી ન્યાદો ને ચાના ખોબા ઉપની જશે પાછા તમારા.
અમારા ના ઉપડે.
એમ તો કોઈના બાની
તો
હા
તાકાત નહીં અડે.
ના ના સારું જો માનો ભાઈ પાસે એક વંઠીનો પડ્યો એને ખબર જ નહીં ને કે એ આવી ગયો ને તો ભમાયા વગર નહીં મેને. અહીંયા મારા બેટા આમ તો જાતું કનો જ બરાબર, પણ શેને શેને માના છોકરાના હાથ પગના ટોટિયા ભાગવાનું કીધું છે તો ક્યાંથી જાતું કરું?
હા, વાત
માના ભાઈને ફોન કરવા દે હવે. હલો હગનમજી ક્યાં હતા? આ મારા નચકામાં આવજો કાંઈ ઘા હાલ ને હાલ તમ તાર બે મિનિટે ના થવા દીધા તરત ને તરત આવો, કામ છે ઇમરજન્સી માને. હોવે થોડું છોકને આમ નહોતું કર્યું છે ને, અને નહોતું કર્યું એને વાંધો નહીં મને બરાબર, પણ હા મારા બેટા ના આવે બોલીને જતા ને કે તમારા છોકરાને કે હલવો હાકજુ ને કે હાથ પગ ટાંટિયા ઉનાની મેલ શકે. હુએ વિષ્ણુ ને એવું નતો વિનજીનું બી આયા હતા. હા ના હો તમે
કાકા રાજ તો વાટી રહ્યા.
નચકો તો વાઢીને ગામમાં નાની તમારી થોની થોની આબા માંડી એટલે હવે આ બાપને જીબ્બા નહીં દો તમે નાગે એવું
હા, ચા રાડી કરાઈ તમને
બરાબર બરાબર. રાની તો આય વિષ્ણુજીના ઘના આગળ થઈને નેક ને તું તો થોડો કે બાપે હેડવાનું ચેટનો ચેટનો હેડ્યો તો પચા પચા હેડ્યો તો ને હવે આપણે હો હો હેડવાનું થાય ને બરાબર.
અહીંયા નેહરો પચાસ પચાસ હેડે તો પચાસ સાઠ પચાસ સાઠ. હા હા
આપણે કોઈના બાપની નાખતી નહીં બીક બરાબર.
હો હો
આ ગફુનજી કને ઈ ઠીક બરાબર ને.
સારું સારું
આન જા આંટો માર અને એક ખોન વી વી હેડ અને કાંઈ બોલે ને તો આ બંકાને યાદ કરજે, આ બંકો નાતે ભમાવે ને દાડે ભમાવે
સારું. હા
સાચી વાત, ધંધો ધીરે છે આપણે એમ.
બરાબર ને. હગનમજી તમને મેં વાત કરવા બોલાયા છે. આ છોકરાને ઉનાના ઘણા આગળ થઈ નેકના છે ને એટલે આ મને ઠપકો આનવા આવ્યા તો ઠપકો મેં હાંકી લીધો બરાબર.
વો વો વો
અને પાછા જાતા જાતા એટલું કહેતા ગયા છે કે તમારા છોકરાને કે સમજાઈને રાખજો ને હનવો હાંકવાનું કહેજો ના કે કે હાથ પગને ટાંટિયા બધું ઉનાડી મેળશે.
એમ તો વળી ચા અમે શેજીને વાયુ લ્યો, અમારે હાથ છે ચા તમે બંગડી પહેરી કો એમ તો પછી તારે એમ મજા ના આવે એમ પછી એમ તો ના.
હા ચા બંગડીઓ પહેરી હે રાત દાડા બંકા એમને એમ ફરવાવાના જાતું. હા પચાસથી મજા આવે, મજા ના બી નહીં આપને.
હા
તું હાલને બાઈક લઈને જા અને ચીટનો પચા પચા હેડ્યો તો હવે એખો વી હેડ અને કાંઈ
સારું જો હોવે હોવે સારું હેડો.
હા બે હે બે ભયામાં ત્રણસો બે લાગે ને તો મંજૂર છે એમ.
કહેતો તોય રાતો રાત છૂટી જાય. આપણે સનપણ નો હાથ છે, ખબર છે ને?
હા
સનપણ ને બેની કટ ભૂકા કાઢી નાખે એવા ભણ્યા, ખબર છે?
હા, તો પછી તાર
એક દાણો એક કનાક જ્ઞાનનું પગથિયું ના જોવા દે વાના
હા
તો હું જઉં તાર હવે.
ઉપર એક ખન વી હેડજી
એટલે તમે આ ઠપકો આલો આયા તે કોણ ઈ મન કોણ
ઠપકો આનવા વાના ઈના બે ભાઈ બરાબર.
ઓલો વિષ્ણુ ને વીરજી.
હા, પછી આપણે ક્યાં જવા તેવા છો?
અરે ઈ મોય કાંકલી ને હવે ગામમાં નિહાળવાને ફાંફા થાય છે અને મારા બેટા તમારે અહીં ધમકી આલી દે.
હમ આપણે હવે એક જ નિયમ કરવાનો છે. હવે આમાં એક જ વાત કરવાની છે. ઓલું ગીત અમને માર્કેટમાં આવ્યું છે એ વાનું કરવાનું છે.
હો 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 હા,
નાકનીઓની જગ્યા બે નાનીઓ એની થી હાજરી આલી એ તો આલી, એમાં વાત ના હોય બીજી. અલ્યા પાછલી છે ને ના શોકના ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે.
વેમમાં પરે છે, ખોટા સિનેમા પરે છે.
સોનેના ખૂંટા ચોય ના જાય ખેહની એના એ જ છે, સોનેના ખૂંટા ચોય ના જાય લોય તો એનું એ જ છે.
હા છે એનું એ જ એમ.
છોકરો હવે જો છે અને આપણે હવે તૈયારમાં લેવાનું છે, બરાબર?
હા, તો તમને ખબર તો હોય કે તમારું પીઠબળ ચીવું એમ.
અહીંયા કઈ કહેતા પેલા ખોબા ઉપાની જ લેવાના થાય.
તો તાર તો પાછા તાર
બે ભયના ભલે શમશાનમાં જઈને ઊંચા પછી આપણે બે ભાઈ પછી બારવટા ખેરો. તું જા, હવે હું
ખાલી મને અડધી રાતે ફોન કરી લીધું એમ. બાકી અહીંયા અંદર ભમાના નક્કી થઈ ગયું એમ ફાઈનલ.
ભમાઈ નાખવા હે બેનવાની છું.
રેડી.
તું જા, છોકરો જો હે પાછા કઈ થાય કાના ધોનું તો તને હું ફોન કરું.
લાકડીઓની જગ્યાએ બે નાળી જ લીધી અમે.
લઈ લેવાની આ ના નાખવાના છો.
રેડી.
ગાડી દે બસ એની.
થઈ ગયું જાયરું, થઈ ગયું જાયરું.
હા, આજનું જાહેર વાળી
હાલ ઠપકો આલીને આયા આપણે. હે અલ્યા તમે નહીં બોલ્યા, હું તો અમે કેટલા ગજે જતો રહ્યો તો.
તમે પણ કાંઈ બોલતા જ નહીં. પણ આનું કરશે શું તારે આપણે હવે?
હે કરવા નહીં, ઉભા રહો, થપોડામાં હેડો.
હા, ના ના નહીં સપોડા જાય ઝઘડા થાય ખોટા.
અલ્યા અલ્યા છોકરું પાડશે તમને ટચી નહીં કે ઈ નહીં ટચી કે આપણે ટચી નહીં કહું.
ના ના, બે દાડા વાટ જુઓ,
અલ્યા બે દાડા નહીં વાટ જોઈ.
તમે મારી વાત સમજતા નહીં.
બે લ્યો શું કરો કહો લ્યો.
એક તો બે દાડા વાટ જુઓ બસ કરા બધું.
હા નથી પછી આ કન પાડશે પછી શું કરશો?
એ પાડે તાર જોઈ જાય છે, હાલ નહીં.
ના આડું રહેવું મારે, તમારે હમણાં રહેવું તો મારે આ કન આડું રહેવું. હાલ થપોડાવો છે.
એટલે જ
લાલ લાગતા આવજે.
એ વાત તો બોલે.
જાયરું
આજુ હમણાં પાડો કરો મને આજુ.
હા, વાત તો
શું છે બોલો?
બાઈક બંધ કરજો.
બંધ કર.
બસ બાઈક બંધ કર,
ચાલે લે કા.
ના ના, થોડુંક કામ છે.
બસ ચાવી લઈ રહ્યો. અહીં આવતા અહીં લાવો.
ઓલો ધોકો પડે લેતા આવજે,
તો લાવું.
એટલે ધોકો બોકો કેમ લાવો હું?
હા બસ મિલ દો તમે, તમે મિલ દો, તમે મિલ દો.
કામ છે મારે થોડુંક.
એ ધોલ લાવ ઉઠાવજો.
પણ હેડવા ના ના નહીં પાડી અહીં કઈ હેડવાની.
આમ તાકની
હા
શું છે બોલો?
તારે એકના કીધે સમજાતું નહીં.
એટલે આ ઘર ભાડે તો હાવ કૂતરા ભાહે.
હા છોકરાને કો પાડી નાખશો તો એ રે મારશો નહીં, મારશો નહીં.
એટલે આ ધોકો પડે શું હવે?
હવે કપૂરજીને કહી દે છે ખોટું લડવાનું થશે.
અમે લડવા તો ફરજ રાખે બાપ બેટો અરે બે
હા જા તાર બાપને કહી દેજે.
એટલે આ ઘર ભાડે તો હાવ કૂતરા ભાહે, બકરી બે થઈને બેહે.
હા જા હવે ના હેડ તો
એટલે
જા જા લઈ લઈ
કુદાડો.
એટલે ખબર પડે એટલે આવજો માર્કેટમાં.
હા જા
આઈ જા, તાર બાપ લઈ લઈ જા, કામ છે તારે.
એટલે બે બંધ કા બેઠા કરી બે ખાલી.
હા લઈને આવી જા
બે બંગડી પહેર બેઠા હતા, બે બે બંગડી પહેર
ભાઈ,
એટલે બંગડી ની હાથમાં કરે પહેરીને
અમે બે એમ જા.
જા સાનું મોનું
ફરવાનું.
આ તો બોલવાના વાગ છે, ખાલી બે બંગડી પહેર ફરે છે.
હવે
આ ચાવી તો લઈ જા તારા.
હાલ દે ચાવી. હા હવે અહીં હળવું હેડજી ના કાંઈ
હાલું તો આ દઈ ને કાલી ની.
હેડે જો જી થાય કરી લેજો.
એ વીસ રૂપિયાના પગ ભાજી નાખો ને હું તો કહું
પણ ઈ ઘરે જઈને કહેશે ઈ તો બેટું કહેશે તો ખરી ને ઘરે જઈને કે મને માર્યો તો એમ.
આને જાતું ના કરે ને પગ ભાગવાનું કરો.
એટલે આ પગ હાલ શું
જો હવે હું તમે છેલ્લી ઘડીએ કહેતો જઉં, તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે ને હવે ગાઢો એવા હમો પડશે જોજો.
બોલ બોલ. અલ્યા કોઈના બાપ કે બિયા હતા તમારે થાય ને
હોય
ને મારા કાકો ને હકરંજી બી વાગશે ને રહેવાના જોજો, માર્ગ એટલે
એ કરી નાખો તો
અને કેવા વાઘ છે હમણાં અમે જોવા છે ને
બૂમ પડાવવાના
એ કોણ છે એ પાછા ખબર પડશે.
જા કા કહેજે હોય.
ને કોહાજ બોલાવો ને કે હેડવાનું ના રહેવા દો.
તો કોણ ના પાડે?
ના બને.
એ બીજી ભાઈ આ બાજુ તમે જવા દે ને,
હા ને આવો ખબર પડે હેડો તાર સતરંગા ખેલવા.
એ એ
તું કહેજે તાર બાપ ને જઈને
એટલે આ કોહાજ ને બોલાય ને તારા પરમાણ લેવા પરમાણ શું
વાત આમ વાત વાત અમલ વાત અમલ તાર કામ કહી દે કે ચકલા કોદાડો બાગ ના બનાવી
હોય.
ચકલી તો ત્રણે ત્રણ તમે છો, અમે નથી.
એટલે જવા દે ને, લપાય ના કરો તને તાર આપણે.
નકળે નકળે. હા તમે રજા આલ્યો ને હાલ ભાજી નાખો તમે.
એટલે મરાય ની ઘરે જઈને કે અત્યારે ત્યાં હમણાં હાથ પગ મને ભાગતા ભાજી લાગ.
એ ચોથી આયા.